રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સમઢીયાળા ગામ માધ્યમિક શાળા ખાતે 78માં તાલુકા કક્ષાનો 15મા ઓગસ્ટના રાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશભરમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સમઢિયાળા માધ્યમિક શાળા ખાતે 78માં તાલુકા કક્ષાના 15 ઓગસ્ટ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર મહેશભાઈ ધનવાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્યના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને ધ્વજવંદન બાદ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 1થી ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. ત્યારે આ તકે દેશભક્તિ ગીત, દેશભક્તિ વાતો, દેશભક્તિ ડાન્સ સહિતની કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. ત્યારે સારું પરફોર્મન્સ કરનારા વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય કાર્યક્રમ ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામે યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ઉલ્લાસભેર બાળકો તેમજ પ્રજાજનોએ કાર્યક્રમમાં ભાગ લીધેલો છે. આ કાર્યક્રમમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવેલ, ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવામાં આવેલ છે, તેમજ સન્માનિત જે લોકો છે તેમને સન્માનિત પણ કરવામાં આવેલ છે. આ પ્રસંગે હું તમામને સૌને ઉપલેટા તાલુકાના ગ્રામ્યજનો, શહેરીજનોને ઠેર ઠેર શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. માધ્યમિક શાળા સમઢિયાળા, આચાર્ય ભાર્ગવભાઈ વ્યાસ. આ વર્ષે 78માં સ્વાતંત્ર્ય નિમિત્તે અમારું ગામ સમઢિયાળા એમની આ વખતે વરણી થયેલી છે, એટલે તાલુકા લેવલનો કાર્યક્રમ અમારા ગામમાં થયેલો છે. અમારી શાળાની અંદર આ વખતે ખૂબ જ હર્ષોલ્લાસ, ઉચ્છરંગ, ઉમંગથી દેશભક્તિ સહિતના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો અહીંયા ઉજવેલા છે. આ કાર્યક્રમની અંદર શ્રી મામલતદાર સાહેબના હસ્તે ધ્વજવંદન થયેલું છે. સાથે ટીપીઓ સાહેબ, ટીડીઓ સાહેબ અને અધિકારીગણ અમારે આ શાળાના પટાંગણમાં હાજર રહી, અમારા ગામમાં હાજર રહી અને ખૂબ જ સરસ રીતે દેશભક્તિ સહિત કાર્યક્રમની ઉજવણી કરેલી છે. તો આ તકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.